તો ફરી એકવાર પાછું તમને મેળો બતાવી દઈએ. મેળો સ્ટાર્ટ થાય છે, ચાલુ થાય છે. તો ફરી આપણે લાઈવ કરું, 2 મિનિટ બેસશે. મેં કીધું બધા આપણા ફ્રેન્ડ્સ, ભાઈઓ બહેનોને આપણે મેળો દેખાડીએ. એકવાર રાજકોટનો મેળો જોવો, કેવો રાજકોટનો મેળો છે. તો ધીમે ધીમે ચાલુ થાય છે મેળો, તમે લોકો જોઈ શકો. કેમ છો બધા, મજામાં? મારે હંમેશા 1 મિનિટ લાઈવ પછી જ યુઝ થાય છે, તે સિવાય નથી થતા આમાં. તો જો મિત્રો, ચાલુ થયું મેળો. પિંજરામાં બધા ફરે જુઓ. આ રાજકોટનો વેકેશન મેળો તમે જોવો, ચાલુ થયો. હવે જો ઓલું ફજર પણ ચાલુ થાય એમ છે. જય માતાજી બધાને, કેમ છે? તો રાજકોટ સાઈડ આવો તો રાજકોટના વેકેશન મેળાની મોજ જરૂર માણજો. તમને બતાવું મેળો પૂરો. ચલો. રાજકોટનો વેકેશન મેળો ભાઈ, ભાઈ રંગીલું રાજકોટ. આવો બધા મેળો કરવા માટે. હવે ફજર પણ ચાલુ થાય છે. જે જે લોકોએ રાજકોટનો મેળો કર્યો હોય એકવાર કમેન્ટ કરી દો, મેળો કર્યો હોય ને તો. કેમ છો બધા? જય માતાજી. નેહા એચ ક્યાં છે? તો નેહા જય માતાજી, રાજકોટમાં છે. રંગીલું રાજકોટ, ત્યાંનો મેળો છે. રાજકોટમાં નાના મવા પાસે છે અને એક વેકેશન મેળો બાલ ભવન રેસકોર્સમાં ભરાયેલો છે. પાછા એક સેકન્ડ આવવા દો. હાલે, ફોન આમ પકડજો, બધું દેખાતો હોય, બરોબર? હાલે. હું દેખો.
હાલો મિત્રો, રાજકોટમાં કોણ કોણ રાજકોટના મેળામાં આવેલા છે? તો જલ્દીથી જે લોકો રાજકોટની આજુબાજુમાં રહેતા હોય એ પધારો રાજકોટમાં. રોયલ મેળો, વેકેશન મેળા બહુ બધા ભરાયેલા છે. એક સામે ભરાયેલો છે બાળ આનંદ વેકેશન મેળો, ખાલી 60 રૂપિયામાં અને રોયલ મેળામાં 100 રૂપિયામાં 5 રાઇડ્સ ફ્રી. તો બધા પધારો રાજકોટ મેળામાં. જો આપણે જઈએ છીએ ને તો બીજા લોકો આપણે સામું જોતા જઈએ છીએ કે આ ભાઈ ચાલુ ફોનમાં શું કરે છે, પણ એ લોકોને કેમ ખબર આપણે લાઈવ કરીને આપણા દર્શક મિત્રોને રાજકોટ બતાવીએ છીએ. આ રાજકોટ ને ગોંડલનો મેઇન રોડ છે. અમારા રાજકોટમાં બિલ્ડિંગ જો ઊંચી ઊંચી. તો આપણે પહોંચી ગયા મહાપૂજા ધામ ચોક રાજકોટના. રાજકોટનું ટ્રાફિક જોવો, રાતના 12 વાગ્યા તો ટ્રાફિક જોવો રાજકોટમાં. રાજકોટનું પબ્લિક ખાવા પીવામાં અને ફરવામાં ઊંચું આવતું નથી. ખાવા પીવા અને ફરવામાં જ પૈસા બગાડે બધા. 12 વાગી ગયા છે છતાં તમે રાજકોટમાં ટ્રાફિક જોવો બધા. એ તો આપણે પહોંચવા મવડી ચોકડીએ, રાજકોટ મવડી ચોકડી. આપણે કહેતા રાજકોટ રેસકોર્સ મેળો જોવા માટે, મેળાનો આનંદ લેવા માટે.
જો હું તમને મવડી ચોકડી બતાવું, આ મવડી ચોકડી છે, આ ફ્લાયઓવર બ્રિજ છે, આ મવડી ચોકડી જો મેન. આ મારું ફેવરેટ પ્લેસ.